રૂપિયા છાપવા માટે લોકો આજકાલ ગમે તે કરતા હોય છે, જેમાં પોતાના ખિસ્સા અને ખાતા ભરાવા જોઈએ, બીજાનું જે થવું હોય એ થાય. આવું જ વિચારી અને જામનગરમાં કેટલાક લોકોએ નકલી દારૂની ફેક્ટરી ઊભી કરી અને નકલી દારૂની બોટલ ઉપર બ્રાન્ડેડનું સ્ટીકર લગાવી અને તેનું વેચાણ કરતા હતા.
50થી વધુ ખાલી બોટલ, બોટલના ઢાંકણા, ટાંકીમાં જોવા મળી રહેલું લિક્વિડ અને આ બધું ભેગું કરી જેની મદદથી બોટલ તૈયાર કરવામાં આવે છે તે મશીન. આ બધો સામાન વિદેશી દારૂ બનાવવા માટે વપરાતો હતો. 10 બાય 10ની ઓરડીમાં ધમધમતી હતી નકલી દારૂની મિની ફેક્ટરી, જેનો જામનગર પોલીસે પર્દાફાશ કરી નાખ્યો છે. જામનગરમાં નકલી દારૂની ફેક્ટરી પર દરોડા. નેવી મોડા ગામમાં ધમધમતી હતી મિની ફેક્ટરી. નકલી દારૂ બનાવતા 6 શખ્સો રંગે હાથ ઝડપાયા. જામનગર નજીક નેવી મોડા ગામમાં નકલી વિદેશી દારૂનું ઉત્પાદન થતું હોવાની બાતમી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી હતી. તેના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી હતી. બાતમીની ખરાઈ કર્યા બાદ રેડ પાડવામાં આવી. એલસીબીની ટીમ આવતા જ નકલી દારૂ બનાવતા શખ્સો હાંફળા ફાંફળા થઈ ગયા હતા. નકલી દારૂ બનાવતા આરોપીઓ પોલીસને જોઈ ભાગવાની ફિરાકમાં હતા, પરંતુ તે લોકો ભાગે તે પહેલા જ પોલીસે તેમને ઝડપી લીધા. ઘટના સ્થળ પરથી દારૂના 1000થી વધુ પાઉચ, કેમિકલ, દારૂની 59 બોટલ, તેના ઢાંકણા, બોટલ સીલ કરવાના મશીન, ડુપ્લિકેટ સ્ટીકર સહિત 7,28,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
આના ઘરના અંદર આ ઇંગ્લિશ દારૂ બનાવવાનું કામ ચાલુ હતું. આને સાથે બીજા આનો જે સાથી હતો રાજસિંહ ઉર્ફે સિદ્ધરાજસિંહ ઉપેન્દ્રસિંહ ઝાલા, રામેશ્વરનગર, નિર્મલનગર, જામનગરના છે. આને સાથે ત્રણ બીજા લોકો હતા જે રાજસ્થાનના નિવાસી છે. એક આમાં જે નામ છે અર્જુનસિંહ તેજસિંહ સોડા, એ ચોટન બાડમેરના નિવાસી છે.
બીજા અમે સૂર્યપ્રતાપસિંહ ભાનુપ્રતાપસિંહ રાઠોડ એ વિજયનગર જિલ્લા બ્યાવરના નિવાસી છે અને શેતાનસિંહ ઉકારસિંહ રાઠોડ એ પણ વિજયનગર જિલ્લા બ્યાવરના નિવાસી છે અને સાવરમલ ખેવરચંદ મેવાડા કલાલ એ હુરડા ભીલવાડાના નિવાસી છે. એ જે જામનગરના હરદીપસિંહ અને રાજસિંહ જે છે આને ત્યાં એ બીજા જે અર્જુનસિંહ, સૂર્યપ્રતાપસિંહ, શેતાનસિંહ અને સાવરમલસિંહ એ લોકો ત્યાં દારૂ બનાવવાનું કામ કરતા હતા.
આરોપી હરદીપની વાડીમાં બનાવતા હતા નકલી દારૂ. નકલી દારૂની બોટલો પર લગાવતા બ્રાન્ડેડ દારૂના સ્ટીકર. પોલીસે પકડેલા આરોપીઓમાં હરદીપસિંહ ઉર્ફે લાલો જાડેજા, શ્રીરાજસિંહ ઝાલા, અર્જુનસિંહ સોઢા, સૂર્યપ્રતાપસિંહ રાઠોડ, શૈતાનસિંહ રાઠોડ અને સાવરલાલ મેવાડાનો સમાવેશ થાય છે. આમાંથી 3 આરોપીઓ જામનગરના અને 3 આરોપીઓ રાજસ્થાનના રહેવાસી છે. તમામ આરોપીઓ ભેગા મળી નકલી દારૂનું ઉત્પાદન કરતા હતા. આરોપી હરદીપસિંહની વાડીમાં નાનકડી ઓરડીમાં નકલી દારૂ બનાવતા હતા. આ માટે આરોપીઓ સ્પિરિટ સહિતના કેમિકલ ભેળવી નકલી દારૂ બનાવતા હતા. આ દારૂને ખાલી બોટલમાં ભરી તે બોટલ પર બ્રાન્ડેડ દારૂના સ્ટીકર લગાવી દેતા હતા. તે બોટલને મશીનની મદદથી સીલ પેક કરી મોંઘા ભાવે વેચતા હતા. આરોપીઓ ક્યારથી અને કેટલા સમયથી દારૂ વેચતા હતા તે બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે.
એલ્કોહોલ સ્પીડ છે, એલ્કોહોલ સ્પીડથી એ લોકો દારૂ બનાવે છે. આ માટે એ લોકો જે રાજસ્થાનથી અલગ અલગ એ જે દારૂ બનાવવા માટે જે લોકો જે છે આને ત્યાંથી લાવે છે અને લાવીને અહીંયા એવી રીતે દારૂ બનાવે છે. આ લોકોનો જે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો જે રાજસિંહ ઉર્ફે સિદ્ધરાજસિંહ છે આના ઉપર ટોટલ 2 ગુના દાખલ છે. એક ગાંધીગ્રામ જે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન રાજકોટ સિટીનો છે આ પર આમાં એક ગુનો દાખલ છે અને બીજો જે ગુનો છે એ જામનગરના પંચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે. આને અલાવા જે ધર્મેન્દ્રસિંહ વિક્રમસિંહ જાડેજા છે આને પણ ધ્રોલ કે અંદર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે. ભગીરથસિંહ મેરુભા જે જાડેજા છે આને ઉપર પણ ધ્રોલમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે. અને જે આરોપીઓને એ લોકો દારૂ વેચ્યો છે છત્રપાલસિંહ અને એ લોકો આ છત્રપાલસિંહ પર પણ પડધરી જે પોલીસ સ્ટેશન છે ત્યાં પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલ છે.
ઝડપાયેલા આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે આરોપીઓ જામનગરમાં ક્યાં ક્યાં નકલી દારૂની ડિલિવરી કરતા હતા, જામનગર સિવાય ક્યાં અને કેટલામાં નકલી દારૂ વેચતા હતા, આરોપીઓ પાસેથી કોણ કોણ દારૂ ખરીદતું હતું તે બાબતે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે આરોપીની વાડીમાં દારૂની મિની ફેક્ટરી ધમધમતી હતી, તો તેના વિશે સ્થાનિક પોલીસને ખરેખર જાણ નહોતી કે જાણી જોઈને આ ખાડા કાન કરવામાં આવી રહ્યા હતા, એ પણ મોટો સવાલ છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.